અને મારી માં કાલ વેલી ઉઠજે, આજની ઘોડ 8 વાગે નો ઉઠતી.
અલી ઈ તો હું કાલ વેલી ઉઠીશ. અને બીજી વાત તને કહું કે એ ઘડીક થાય ને માર વરનો મારે ફોન આવતો તો, આ તો દાડિયા ઝાઝા હતા ને તે મેં ઉપાડ્યો જ નહીં.
એટલે જ તો વાહન વાય પડી રહેતી છો કા મારી માં તારે તો એવું ને એવું જ હોય.
તે મારી માં મારો ઘરવાળો છે, મને હરખ ન હોય. હવે છે ને ઘરે જઈને નિરાંતે એની હારે વાત કરી એ હવાર સુધી.
એ હારું જા હવે તું, અને પાછી વેલી આવજે, નકર 8 વાગે ધોડી આવજે.
હારું હે. એ આ જો હું સંભાળતી હતી તા પાછો ફોન આવ્યો. હાલો, એ આખો દી હું દાડીએ હતી, મારે કેમ ફોન ઉપાડવો? એ આખો દી દાડીએ હોય ત્યાં કાંઈ વાત થોડી કરાય. આ અત્યારે દૈલીથી નોખી પડી એટલે મેં ફોન ઉપાડ્યો. અને તને નવા વરાના આગોતરા RAMRAM. હારું, હવે હું જમી બમીને પછી તને ફોન કરીશ નિરાંતે. હારું, રાખું છું.
એ ડોહા, એ ઊભા મરો ને. એ આજ તમારી ડોહી દિવાળી છે, આખા ગામના કેવા પડે કે પડે. એ ઊભા મરો ને, એ તમને કહું છું.
અરે અરે, એ 12 મહિનાની પરબે તો હક લેવા દે, કાયમ તો વાવું કાઢી મૂકે, આજ તો નિરાંતે હુવા દે.
એ નો ઉઠવું હોય તો તેલ લેવા જાવ, ખાવાનું બનાવ્યું ખાઈ લીજો, મારે જાવું પડે ક્યાં ફોડવા.
એ હો જા.
હે દયા, ઓલ રાધડી નો આવી Fatakiya ફોડવા?
એ ના, મુઈ ઈ નથી આવવાની. એ મારું લે કપાઈણમાં આવી હતી ને તે મને ના પાડી કે હું થાકી રહ્યો ને એટલે હું નહીં આવું. અને મુઈ એના ઘરવાળાના નકરા ફોન જ આયા કરે અને અત્યારે ઈ નકરી ફોનમાં જ પડી હશે. એ આપણે શું, એ હાલ આમ જો કેવા બધાય Fatakiya ફોડે હે. એ ફોડ.
એ ઊભી રે તો છોડ્યું. એ તમે જે Fatakiya ફોડવા જાવ હો.
એ હા ગંગામાં, અમે તો Fatakiya ફોડવા જઈ.
એ તો મારે આવું હે.
લે.
અરે અરે, એ ગંગામાં તમ ગૌઠા કન Fatakiya ફોડવા આવું હે?
ઓહો મારી માં, એ ભૂતના પેટની તમાર જુવાનને દિવાળી હોય, અમાર ગઢા શું ન હોય?
એ તમારે નો અવાય, એ બરશો તો અમારું નામ આવશે, અમારે નો આવતા.
કાંઈ તમારું નામ ન આવે, મારે તો આવવું એ Fatakiya ફોડવા.
આય આપણે ના લઈ જવા ગંગામાં ન્યા બરશે.
તમ પાછા વઈ જાવ, નથી લઈ જવા તમને અમારા હિરે.
ના મારે આવવું છે, લે નથી લઈ જવા એટલે.
એ હારું તો હાલો આમ. એ હાલ સપલી ગાયો ગા.
No, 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 no.
<laughs>
એ સોળિયું, એ બસ હવે એ આયા ફડક્યા ફોડી વાળો. એ સપલી બટા, તારો ફડક્યો ફોડ દે, કેવો ફૂટે હે.
તો રહ્યો ગંગામાં માર ફડાક્યો ફોડું. જો કેવા અસલ માર બાપુએ લઈ દીધા.
એ ઈ સંપા તારો નથી ફોડવું, એ આનું ફોડવા દે, ગંગા માના પેલા ફોડાય.
એ પેલા આ એક ફડાક્યો ફોડ નાખો, મને જોઈએ કેટલો દેકારો કરશે આ ફડાક્યો. આ ગીરી ગયો બે.
એ હો. એ ફૂટ્યો.
કેવી મજા આવી.
એ દૈલી બટા, એ હવે તારો ફડાક્યો ફોડ દે, કેવો ફૂટે હે.
એ ગંગામાં મારો ફડાક્યો કેવો ફૂટે ખબર આમ થાય. એ ઢગલા જેટલો ફૂટે મારો ફડાક્યો.
એ દયા, પેલા મારી વાત તો સાંભળ. આવો દયા, તારી વાત હાવ હાચી હી. આ ગંગડી રહીને મારી માં પેલા આપણા બીના ફડાક્યા ફોડાય વારશે ને એના ફડાક્યા લઈને ઘરે વહી જશે. એટલે એમ કરી કે એના ફડાક્યા પેલા ફોડાય વારીને પછી આપણે બે આપણા ફોડશું.
તે મારી માં મેં તને પેલા જ કીધું તું કે પેલા ઈના ફોડી એમ.
પણ મને નથી ખબર ગંગડી એવી હે મારી માં.
એ સોળિયું, એ બે હું કાનમાં ખુસુર ખુસુર કરો હો.
એ કાંઈ નહીં ગંગામાં, મેં તો ફડાક્યાની વાત કર. એ ગંગામાં આવ તમાર ફડાક્યા ફોડી હાલો ને, મેં તમારા ફોડ્યા, તમે કેવા લાયા હો અમને દેખાડો જ ખરા.
એ હું તો એવા ફડાક્યા લાવી આવ ને આમ ફોડું ના તા આખા ગામના સગલા સીમમાં વ્યા જાય.
એ તો ફોડો ને પણ.
એ રે ફોડું હો. એ લાય સોડી અગરબત્તી, આલે અમારી ઠેલી પર ફડાક્યો ન લાઈ લેતી.
એ હો પણ
એ જઈ ગયો.
કેવો ફડાક્યો ગંગા માનો હે.
કેવો ફૂટ્યો હે?
આલો બીજો ફોડો.
એ હવે તું તો ફોડ.
એ ગંગામાં તમે હજી એક જ ફડાક્યો ફોડો હે, એક ફોડો ને હજી.
મમ્મી, આપણા મામાના ઘરે ક્યારે જવાનું છે?
એ મામાના ઘરે હે ને તાર પપ્પા આવે ને એટલે જાવી આપણે હો સકડો લઈને.
છોકરો લઈને જાવ.
હા, તને બહુ શોખ હે ને સકડામાં બેવાનો. માર દીકાને સકડામાં બેહારવો હે.
યો મમ્મી, આપણા દાદી રા ને આટલા બધા ફટાકડા લઈને ફોડવા જ્યા.
એ બટા, દાદીને ખબર ન પડતી ને એટલે Fatakiya ફોડવા જાય છે. અને માર ઢીંગલીએ તો કેવી ડાયું હે, આપણે ફટાકિયાનું નામ જ નહીં લેવાનું હો.
કા મમ્મી, અમારે ફટાકિયાનું નામ લઈને લેવાનું? દિવાળીએ તમને ફોડવાના.
એ પણ બટા, તું મારી વાત સમજ. આમ જો ફટાકિયામાં હે ને માતાજીના ફોટા દોરેલા હોય, લક્ષ્મી માના ને એવા, એટલે એવા Fatakiya નો ફોડાય, આપણને પાપ લાગે. અને આ બધાય તો હે ને ગાંડા હે, દાદી ગાંડા હે, ઓલી સપલી ગાંડી હે. એ આમ જો હારા હારા Fatakiya ફોડાય. અને ઈ તો કેવા Fatakiya લઈને બેઠ્યું હે, અને એમાં બરી આપણે. એટલે મારી ઢીંગલીયું બહુ ડાયું, હમણાં મામાને ઘીરે જાવી હો, આપણે કોકનો વાદ નહીં કરવાનો.
આ ડોશી, આ બધું કામ કરીને તું ડોબા પાઈ આવજે, હું જાઉં છું Fatakiya ફોડવા.
લે કે હું Fatakiya ફોડવા જાઉં. ઓહો મારા રોયા, એ મારે બોલ કામ કરીને વાડીએ ડોબા પાવા જવાનું અને તારે જાવું એ Fatakiya ફોડવા. એ મારા રોયા, Fatakiya ફોડવા તો હું આવવાની આવું. લે
પણ તું પર બળીતી છે, આ દવાખાનાના માથે પૈસા નથી.
એ Fatakiya ફોડવાના પૈસા હે અને દવાખાના નથી. એ હું તો આવવાની જ છું. લે
તો પણ આમ હાલ.
હા, લે હું આવવાની છું, હાલ.
લે હાલ તો.
એ મગના, અહીં ખાસ ફડાક્યા જ મેં એવા ઓન લીધા હે ને કે ફડાક્યો ફોડું ને તાર ગામના છોકરા રોતા સાના રજા બોલ.
ફોડ તો ખરો, હમણાં સુસુરિયું થઈ જાય છે તારે.
જો તંબુરો સુસુર્યું સુસુર્યું થાય કાકા કોઈ દી. તું જો હમણે એ ફૂટ્યો જો. એ લે લે, આ તો પાછળથી ધુવાડો નીકળ્યો.
આ સુસુરિયું થઈ ગયું.
ઠેકડા માર મારમાં હમણાં જો તું હવે છે ને દોડા વાળો બમ કાઢું તું રે.
ઈ સુસુરી થઈ જાય જોજે એટલે.
સુસુર્યું ને તારા કાનમાં ટમરા વગાડ દેવા છે. એ ફૂટ્યો જો, એ ફૂટ્યો જો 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 જો, લે ને ખબર પડે. ઉભો રે ઉભો રે, આય લે લે આય આય. કા
આ સુસુરિયું નો થયું તારું.
કેવો ફૂટ્યો? આ તારે ફોડવો હોય ફોડ, પણ મારા Fatakiya જેવો ન થાય.
હું ફોડું એકાદો?
દોડા વાળો ફડાક્યો હો મારો. તને ઝીણા ઝીણા Fatakiya ને લઈ દીધા ને મગના.
એ સગના ફોન ને મન બીક બહુ લાગે હે હો.
હારું તારે આવા જ લેવાય, એટલે તું તો ન ફોડી, હું તો ફોડું. અને તારા ફડાક્યા કાંઈ. એ ફૂટ્યો, એ ફૂટ્યો, એ ફૂટ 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 ફૂટ.
એ કેવો પડાઈ ગયો, કેવો પડાઈ ગયો.
એ
અરે એવો ફડાક્યો ફૂટ્યો ને તે ડબરી ચડી ગઈ.
તે એમ વાત છે.
હા હા, તો હાલો
હે ટપ બાપા, હાલો બીજી બજારે ફરવા જઈ, મજા આવશે અહીંયા.
હાલો હાલો, બૂમ દઈ ગયો.
હાલો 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 હાલો. એ હાલો, એ Fatakiya ફોડવા.
એ હાલો દાદા, દાદા Fatakiya ફોડવા હાલો.
એ દોડો દોડો.
એ હાલો, એ આ તો Fatakiya.
એ હાલો પડાઈ ગયા પડવા.
એ લાય જોડી સંપલી, હવે તો મોટા મોટો ફોડું.
ઓ ફડાક્યો ફડાક્યો, એ ડોશી Fatakiya ફોડે હો બાપા.
પડાઈ ગયો.
એ આલી સંપલી, એ આ ગંગામાં હું થયું? ઊભા નથી આવી તો.
ગંગામાં, એ ગંગામાં, અરે અરે મુઈ દયા હાથ ગંગામાં બોલતાય ને હવે.
ઉભ્યું હો હું જોવો જ ખરો તમાર ડોહા, ગંગામાં બિરાત નથી ને ફડાક્યો ઉડીને ઇન કરે જો હે.
ઓય બાબા, એ હું બની એ ડોહા.
એ ઢોળો જોવો જ કર્યું.
એ સમનામાં તમે આને ઘરે લઈ જાઓ જલ્દી.
હા, હાલો હાલો.
અને તમે છોકરાને બહુ હાથ કરતા જાઓ. હાલો હાલો, લઈ લો લઈ લો લઈ લો.
ઓય બાપા, મારે મને ગાડી ભરત રાતે.
એ રેખલી, એ ગાયો ઘા તાર હારાન ઘીરે હાલ, તાર રેખલી હું બીરા હે ફડાક્યા ફોડતા ફોડતા.
હે અરરમાં, એ માર હાઉ બર્યા. હે ભગવાન, આને હું ના પાડું હું કે તમે જાઓ માં ફડાક્યા ફોડવા, પણ અમારું માને જ નહીં.
એ રેખલી તો ગાયો ઘા આવજે એમ જાવી હી.
એ હારું જાવ, અમે આવી હી. એ બટા, એ બોનને રમાડજે. એ હું ગાયે ઘા જાઉં છું. જો દાદી બર્યા, હું કહેતી ને નો ફોડાય ફડાક્યા, પણ સમજતા જ નથી. એ બોનને રાખજે, આલે હું આવું ગાયે ઘા.
હાલ આપણે ફોન જોઈ.
ઓય બાપા, મને ખારી ભરત રાધા.
હાલો હાલો હાલો.
એ ડોહા,
એ રાડ્યું નાખો માં મલમ બલમ કાંઈ છોકરી. હાલો.
હા હા, હાલો હાલો.
એ ભીમલા કમાડું ગાય.
એ ડોહા, બાબા મારી, એ મને મારે, એ ભૂખ મારો, એ ભૂખ મારો.
એ નાનજી દાદા, એ તમારી ડોશી મરી, દોડો.
ઓય બાપા,
અરે અરે, આ શું કેટલી બળી તું? મેં તને તાય દાન જોહળિયું બાળ્યો કે ફડક્યા ફોડવા જામા, એ મરીમાં એ તોય બળીને મરી તું, બળીને મરી. દિવાળી બગાડી ને તારી તો બગડી, મારી બગાડી તે.
એ ડોહા, મને ભરે.
એ નાનજી દાદા, હવે આને સાહેબ દવાખાને લઈ જાઓ.
અલ્યા તું કે દવાખાને લઈ જાવ, આને મારે ક્યાં ગુડી જાવી? આજ આ 12 મહિનાનું પરબ, દવાખાના બધાય બંધ હશે.
લ્યો નાનજી દાદા.
શું કરવું હવે આરે?
એ શા માર હાઉ બર્યા? અરે માં, એ પણ હાઉ તમે શું ફડાક્યા ફોડવા જાતા હશો?
એ વો મને બહુ ભરે.
એ હારા, એ તમે મારું એક કામ કરો, એ સાહેબ ભેંસનો પોદરો ટાઢો હોય ને એ મારા હાઉ થોડોક સોપડી દો ને હુવરાઈ દો એટલે ઠરે.
એ ડોહા, એ ડોહા, પોદો લાઈ કાયગા. એ ડોહા,
હાલો હું વાડે થઈને બકડ્યું ફરી આવું.
એ નાનજી, કોદળો નહીં, આને માખણ સોપડીને હુવરાઈ દે.
હે માખણ થી હારું રહેશે?
હા હા.
એ હાલો હાઉ હાલો.
એ લઈ લો લઈ લો ખાટલે.
એ વો કાય કા માખણ લાય, મને બહુ ભરે.
જો જો, ફોડાય કે આમ નો ફોડાય, ફોડતા આવડે તો જ ફોડાય.
હા હા, ઈ વાત સાચી.
હાલો હાલો.
હાલો, અને હવે ધ્યાન રાખજો હો.